મિત્રો, મારું નામ છે નિર્વા ગોયાણી. આજે હું તમને એક કડવી વાસ્તવિકતા કહું છું. આ કિસ્સો મેં નજરે નિહાળેલો છે અને જે બે વ્યક્તિની વાત છે તે હું કરું છું, જે અવારનવાર આપણા સમાજમાં બનતી ઘટના જે લોકોને કેવી છે, પણ તે મજબૂર લાચાર છે. કોઈને તે બનતી ઘટના જે લોકોને કેવી છે, પણ તે મજબૂર લાચાર. કોઈને તે આ વાત કહી નહીં શકતો માણસ. આ એક વાસ્તવિક ઘટના છે જે બે પરિવારના સભ્ય વચ્ચે થતી વાત સીતના આધારે હું કહું છું. ત્યારે 2025માં એક ભાઈને ત્યાં તેમના મિત્ર આવ્યા હતા અને તે વાત કરતા તેમની આંખોમાં ઝળઝળિયા આવી ગયા હતા. તે દીકરાના પપ્પા હતા. તે કહેતા હતા કે તેના દીકરાનો સંબંધ તૂટી ગયો. તે કહેતા હતા કે છોકરાનો સંબંધ ગામડે કર્યો હતો, તે ખરીદી કરવા સુરત આવ્યા હતા. તે લોકો ખરીદી કરવા છોકરી, તેના થનારા સાસુ સસરા અને છોકરાને તેમની બહેન ગયા હતા અને છોકરીની સાથે તેમની બેનપણી આવી હતી. તે છોકરી 25-30 હજારની સાડી સિલેક્ટ કરતી હતી. વિચાર કરો તમે, હાઈ લેવલની સાડી સિલેક્ટ કરતી હતી. છોકરાએ ખાલી એટલું કીધું કે આપણે કપડા સાડીમાં ઓછી ખરીદી કરો. આ બાબતે આપણા સ્ટેટસ પ્રમાણે વધારે પૈસા હોય તે ઘરેણામાં નખાય. સાડી તો એક જ વાર પહેરવાની છે. એક જ વાર કહેવાય ગયું. છોકરીએ ના પાડી દીધી કે મારે આ સંબંધ રાખવો નથી. વિચાર તમે કરો, કઈ લેવલની વાત છે. એ ભાઈ અને તેમના પત્નીએ વાત કરી તે ઉપરથી મને એવું લાગ્યું કે છોકરીનો કોઈ વાંક નથી. વાંક હતો છોકરીની મમ્મીનો. સાસ ભી કભી બહુ થી. આજ આ છોકરી છે તેમ તમારે તમારા છોકરાની જાન લઈને નથી જવાનું. 2025માં જે છોકરીના લગ્ન છે તે ખરીદી કરવા આવો છો તો થોડા લિમિટમાં રહો. તમે 25,000ની, 30,000ની સાડી તમે તમારા પપ્પાના ઘરે પહેરી હતી, તો તમે આવું જ વિચારતા હોવા કે તમારે એક જ વાર ખરીદી કરવાની.
તમારે એક જ વાર તો ખરીદી કરવાની હોય. છોકરાના પપ્પા પાસે પૈસા ન હોય તો છોકરો લેણાના ચક્કરમાં પડી જાય, પૈસાના ટેન્શનમાં પડી જાય. પછી એક દિવસ, 2 દિવસ, 3 દિવસ ટેન્શન પડી જાય, પછી ધીરે ધીરે છોકરો દારૂ પીવા માંડે. તમને નથી લાગતું કે તમે તમારી છોકરીને દારૂડિયાના ઘરમાં રાખશો? તો મારી નમ્ર વિનંતી છે કે છોકરીની મમ્મીને ખરીદી કરવા મોકલો ને કહેવાનું કે આપણે લિમિટ પ્રમાણે ખરીદી કરવાની. તમારી જિંદગીમાં તમે 25-30 હજારના કપડાં, સાડી પહેર્યા હોય એટલું તમે નહીં કહી શકતા કે છોકરાની મમ્મી કે પપ્પા નહીં કહી શકે? કેમ કે અત્યારે છોકરીની બહુ ડિમાન્ડ છે, એ વાત હું સમજુ છું. મારી નમ્ર વિનંતી છે કે છોકરીને ખાસ કહેવું, અત્યારે બહુ સમય ખરાબ છે. દોસ્તો, વિચાર કરો, 1,35,000 સોનાનો ભાવ છે.
ठीक है।
દોસ્તો, હવે તમે એક હાર કરાવો, થોડું મંગળસૂત્ર કરાવો અને આમ તેમ કરાવો, 35-30 લાખ સિવાય રૂપિયા નથી થતા. જેના ઘરમાં ખાવાનું નથી ને તેના પાસે 1 લાખ રૂપિયા નથી, તે મને ખબર છે. આપણે કરોડપતિ છીએ તો આખી દુનિયા નહીં, કરોડપતિને કાંઈ વાંધો નહીં પડે, પણ નાનો માણસ બિચારો ધીરે ધીરે થઈને દેવાદાર બનશે.
अच्छा।
તો મારી નમ્ર વિનંતી છે, ખરીદી કરવા આવો, સૌથી પહેલા તેની મમ્મીએ કહી દેવાનું છે કે બટા, આપણી લિમિટમાં ખરીદી કરાય, ઓકાત પ્રમાણે ખરીદી કરો.
ठीक है।
અને છોકરીઓની બહેનપણી ચડાવે, તમને એમ થાય નહીં સંબંધ તૂટી જાય, બીજી વાર આવું ન મળે.
अच्छा।
જો સંબંધ તોડી નાખતા છોકરીને એક સેકન્ડ નથી લાગતું, તેનું કારણ છે તેની મમ્મી.
તો બધા જ મિત્રોને મારી ખાસ વિનંતી છે, આ વિડીયો શેર કરજો, મને કોમેન્ટ કરજો અને કોમેન્ટ જોવા પણ આવજો.
ठीक है। अच्छा।
વાત સાચી લાગે તો. અત્યારે દેખા દેખીના જમાનામાં 35 35, 40 40 લાખ રૂપિયા લગ્ન પહોંચી ગયા છે.
ठीक है।
કરોડપતિને કાંઈ ફરક નહીં પડે, પણ નાનો માણસ બિચારો ધીરે ધીરે દેવાદાર બની તો જશે. પછી વ્યાજના ચક્કરમાં તમને ખબર છે ને, ફસાઈ જવાય છે. લેતે ઘર વ્યસનમાં જાય, પછી આત્મહત્યા સુધી વાત પહોંચી જાય છે. તો તમે તમારી લાડકી દીકરીને આટલું નથી કહી શકતા કે ખરીદી કરવા જાછો તો બટા, આપણે લિમિટમાં ખરીદી કરવાની? એવું જ શબ્દ એક જ વ્યક્તિ બોલી શકે કે દીકરીની મમ્મી. બાકી દીકરીના પપ્પાથી નથી બોલાતું. તો તેની મમ્મી રાડા રાડ નાખે છે. દીકરીની મમ્મીને જ આ વિડીયો બનાવ્યો છે. દીકરીને તમે ખરીદી કરવા મોકલો ત્યારે કહેવાનું કે લિમિટમાં ખરીદી કરે, કેમ કે છોકરો લિમિટ કરતા વધારે વધારે ખરીદી કરશે તો 5-15 લાખ રૂપિયા વ્યાજે લઈ લેશે. જો કોઈ બોલો તો સંબંધ તૂટી જાય. આ વાત 100% વાત સ્વીકારી લે. તો મારી બધા મિત્રોને નમ્ર વિનંતી છે, મેક્સિમમ લોકો સુધી શેર કરજો. આજ સાંજ સુધીમાં લાખો માણસો જોવા જોઈએ. એક જિંદગી પણ સુધરી ગઈ તો આ વિડીયો વસૂલ છે.
ठीक है।
અને બધા જ મિત્રો કોમેન્ટ કરજો, આ બાબતે તમને શું લાગે છે? અને કોમેન્ટ કરો તો બધા કોમેન્ટ જોજો અને જોવા પણ આવજો. મિત્રો કેવી કેવી કોમેન્ટ કરે છે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આવો બીજો ભાગ બનાવવા માટે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને.